કવિશ્રી બોટાદકર કોલેજ ખાતે કવિશ્રી બોટાદકરની 154મી જન્મ-જયંતી નિમિત્તે “સર્જક સાથે સંવાદ” કાર્યક્રમનું આયોજન કરાયું. રાજ્ય સરકારના માહિતી વિભાગની બોટાદ જિલ્લા માહિતી કચેરી અને ગુજરાત પ્રેસ એકેડમીના સંયુક્ત ઉપક્રમે કવિશ્રી બોટાદકરની 154મી જન્મ-જયંતી નિમિત્તે “સર્જક સાથે સંવાદ” કાર્યક્રમનું આયોજન કવિશ્રી બોટાદકર કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કવિશ્રી વિનોદ જોશીએ બોટાદ સાથે સંકળાયેલા તેમના યાદગાર સંભારણાઓ વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને વિદ્યાર્થીઓ સાથે પોતાનો વિદ્યાર્થી કાળ યાદ કરતા વિનોદભાઈએ જણાવ્યું કે, બોટાદ માહિતી કચેરી દ્વારા આયોજિત “સર્જક સાથે સંવાદ” કાર્યક્રમ થકી મને ફરી જૂના દિવસો યાદ કરવાનો અવસર મળ્યો છે. યુવા મહોત્સવોમાં નાટકો, ગીતો, કવિતાઓનું સર્જન કરીને કવિ માનસનું ઘડતર થાય છે. બોટાદની સરકારી હાઈસ્કૂલ અને બોટાદકર કોલેજમાં મેં અભ્યાસ કર્યો હતો અને અહીં મારી અનેક યાદો જોડાયેલી છે. નવી પેઢી પણ સાહિત્ય સર્જન તરફ વળે અને સાહિત્યની વિરાસતને આગળ ધપાવે તેવી અપેક્ષા છે. કાર્યક્રમમાં સંયુક્ત માહિતી નિયામક જયેશ દવે તેમજ કવિશ્રી બોટાદકર કોલેજના આચાર્ય અનિરુદ્ધસિંહ મકવાણા દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું. “સર્જક સાથે સંવાદ” કાર્યક્રમની સ્વાગત વિધિ સહાયક માહિતી નિયામક અને બોટાદ જિલ્લા માહિતી કચેરીના વડા સપનાબેન ભટ્ટી દ્વારા કરવામાં આવી હતી, જ્યારે આભાર વિધિ બોટાદ જિલ્લા માહિતી કચેરીના સિનિયર ક્લાર્ક ભરતભાઈ દેત્રોજા દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન માહિતી મદદનીશ હેમાલી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.